ઉપલેટામાં ગળથૂથી ફાઉન્ડેશન ઉપલેટા આયોજિત વિનામૂલ્યે સર્વરોગ નિદાન કેમ્પમાં ખેતમજૂરો, ઇન્ડસ્ટ્રીયલ લેબરો, શ્રમિક પરિવારો, સ્લમ વિસ્તારના જરૂરિયાતમંદ પરિવારોએ આરોગ્યલક્ષી સારવાર અને મોતિયાના ઓપરેશનનો બહોળી સંખ્યામાં લાભ લીધો. આ કેમ્પમાં ડોક્ટર દિવ્યશ્રી બરોચિયા સાહેબ, ડોક્ટર આશિષ કે ગેટિયા સાહેબ, ડોક્ટર એસ એસ મકડી સાહેબ, શ્રીમતી શારદા જહાટકિયા હોસ્પિટલ ગોંડલની ડોક્ટર શ્રીની ટીમ દ્વારા સેવાઓ આપવામાં આવી. ગળથૂથી ફાઉન્ડેશન ઉપલેટાના કેમ્પમાં દાતાશ્રી સોમેશભાઈ વ્યાસ, ભાર્ગવભાઈ વ્યાસ, ઉપલેટા નગરપાલિકાના પ્રમુખ શ્રી વર્ષાબેન ગજેરા, સાહિત્યકાર દેવરાજભાઈ ગઢવી, માર્કેટિંગ યાર્ડના ચેરમેન હરિભાઈ ઠુમ્મર, નગરપાલિકા સદસ્ય અસ્મિતાબેન મુરાણી, ચંપાબેન, શીતલબેન મદલાણી, કેડી સિનોજિયા સાહેબ વગેરે આગેવાનોએ હાજરી આપી અને આ કેમ્પને ગળથૂથી ફાઉન્ડેશન ઉપલેટાના કાર્યકરોએ સખત મહેનતથી સફળ બનાવ્યો.
આજરોજ ગળથૂથી ફાઉન્ડેશન અને જહાટકિયા હોસ્પિટલના સહયોગથી એક સરસ મજાનો સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન અમે કરેલું છે, જેમાં આપણે અહીંના જ જે ઉપલેટાના જે ડોક્ટરો છે, ડોક્ટર દિવેશભાઈ બોરોચિયા સાહેબ, ડોક્ટર આશીષભાઈ ઘેટિયા સાહેબ અને ડોક્ટર મકડી સાહેબ, આમની ઉપસ્થિતિની અંદર સારા એવો મજાનો કેમ્પ કરેલો છે. સાથે સાથે વિનામૂલ્યે જે આંખના જે ચેકઅપ કરેલું હતું, જેના ડોક્ટરો ગોંડલથી આવેલા હતા, આ બધાના સહયોગને સથવારેથી સરસ મજાનો આજે કેમ્પ છે એનું આયોજન કરેલું છે. અને આનો ખાસ મુખ્ય હેતુ એ હતો કે જે સ્લમ વિસ્તારના જે લોકો હતા, જે શ્રમિક લોકો હતા, એમને આનો લાભ પૂરેપૂરો મળે અને પ્લસમાં જે ડોક્ટરો અહીંયા લોકલ લેવલના હતા, તો ભવિષ્યની અંદર જો કાંઈ એને કંઈ પ્રશ્ન ઊભો થાય તો એ પોતાની જે દવા છે રેગ્યુલર શરૂ કરી શકે. એટલે આ લોકોના સહયોગના સથવારેથી અને ખાસ કરીને ગળથૂથી ફાઉન્ડેશન ના જે કાર્યકરો છે એમના સહયોગના સથવારે આ સરસ મજાનો કેમ્પ અમે આયોજન કરેલું હતું. માત્ર અમે દાતાશ્રી હતા અમે તો, પરંતુ આની અંદર જે કંઈ કામ કરેલું હતું એ ગળથૂથી ફાઉન્ડેશનના જે કાર્યકરો છે, આ ખરેખર જે શ્રેય જવો જોઈએ તો એમને જવો જોઈએ. આ ખરેખર કેમ્પ અમે કરેલો તો અમારા દાદાશ્રી છે એમની યાદમાં, અમારા દાદી છે, મારા ફઈ છે, મોટા ફઈ, બીજા મોટા ફઈ છે, આ આમના સમર્પણ, આ જે સેવા છે એમને સમર્પિત અમે કરેલું હતું. અને ખાસ કરીને એટલા માટે કર્યું હતું કે આવા નવા જે કાર્ય છે એ કાર્ય અમે ભવિષ્યમાં કરતા રહીએ, લોકોના આશીર્વાદ અમને મળતા રહીએ. અને આ કેમ્પ છે, આ સરસ મજાનો કેમ્પનું આયોજન કરેલું છે, તો આવા નવા કેમ્પ વારંવાર અમે કરતા રહીએ અને ઈશ્વર અમને અમારા પરિવારને શક્તિ આપે.
Bureau report, Arshibhai Ahir, Upleta.